ધારાસભ્ય umesh makwana સામે ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. બોટાદ શહેરના આમ આદમી પાર્ટીના પૂર્વ શહેર પ્રમુખે આરોપ લગાવ્યા છે.
બોટાદના ધારાસભ્ય ઘણા સમયથી વાદ અને વિવાદમાં ચાલી રહ્યો. આ ધારાસભ્ય બોટાદની જનતાનું એક પણ કામ કર્યું નથી. આ ધારાસભ્યએ પોતાના પેટ માટે જ રાજકારણ કરી રહ્યા છે. હું તેની વાત કરી. ધારાસભ્યએ મને એવું કીધું કે બોટાદના ચીફ ઓફિસરના તમારે ટાંગા ભાંગી નાખવાના છે. કે ઉમેશભાઈ, તમે શું કરો છો? તમે ધારાસભ્ય થઈ ગયા પણ તમે જાળવી શક્યા નથી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ બોટાદથી સામે આવી રહ્યા છે. બોટાદના ધારાસભ્ય umesh makwana સામે ગંભીર આરોપ લાગ્યા છે. બોટાદના ધારાસભ્ય umesh makwana સામે ગંભીર આરોપ સાથે બોટાદ શહેરના પૂર્વ પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્ય umesh makwana સામે ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે અને આરોપ લગાવનાર બીજું કોઈ જ નહીં પરંતુ બોટાદ શહેરના આમ આદમી પાર્ટીના પૂર્વ શહેર પ્રમુખે આરોપ લગાવ્યા છે. પૂર્વ શહેર પ્રમુખ રાઠોડે આરોપ લગાવતાની સામે કહ્યું અને વિડીયો એક વાયરલ કર્યો છે અને વાયરલ વિડીયોની અંદર umesh makwana લઈને વાતચીત આખી કરી છે. પૂર્વ પ્રમુખ કાળુભાઈ રાઠોડે મોટા આરોપ એ બોટાદના ધારાસભ્ય umesh makwana સામે લગાવ્યા છે. બોટાદના ધારાસભ્યએ એક પણ કામ બોટાદ માટે કર્યા નથી. આ નિવેદન આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રમુખનું છે. અમે બોટાદના લોકોના પ્રશ્નો ઉઠાવ્યા હતા, કાળુભાઈ રાઠોડનું આ નિવેદન છે. umesh makwana પોતાના પેટ માટે રાજકારણ કર્યું હોવાના આરોપ લાગ્યા છે. છ મિનિટનો એક વિડીયો બનાવીને આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રમુખ કાળુભાઈ રાઠોડે umesh makwana સામે સવાલ ઉઠાવ્યા છે. ધારાસભ્ય umesh makwana મને માર મારવાનું કહ્યું હતું. નગરપાલિકાના ચીફ ઓફિસરને માર મારવા માટે umesh makwana આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખને કહ્યું હતું. પૂર્વ શહેર પ્રમુખે આખી આ વાતને લઈને વિડીયો વાયરલ કર્યો છે. આપણે ભાગ આપણને ભાગ નથી આપતા એટલા માટે આપણે નગરપાલિકાના ચીફ ઓફિસરને માર મારવાનો છે. આ સાથે જ મહત્વની વાત એ પણ કરી કે બોટાદના એક પણ કામ umesh makwana ન કર્યા હોવાની વાત કરી રહ્યા છે. આકસ્મિક રીતે umesh makwana ધારાસભ્ય બન્યા હોવાની વાત એ કાળુભાઈ રાઠોડ કરી રહ્યા છે. બોટાદમાં હવે આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ નથી, કોઈ ઓફિસ પણ કાર્યરત નથી. આ પ્રકારનું નિવેદન શહેરના પૂર્વ પ્રમુખ કાળુભાઈ રાઠોડ દ્વારા લગાવવામાં આવ્યા છે. જો કે umesh makwana સામે આ પ્રકારના ગંભીર આરોપો લાગતા હજુ આ આખી ઘટના મામલે umesh makwana એક પણ પ્રકારનું નિવેદન આપ્યું નથી. જો કે આ વિડીયો હાલ એ સોશિયલ મીડિયાની માધ્યમથી ફૂલ એ બોટાદ અને બોટાદના આસપાસના વિસ્તારની અંદર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો એ બોટાદ શહેરના આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રમુખનો છે કે જેઓ હાલ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ ચૂક્યા છે અને આજ પૂર્વ પ્રમુખને વોટ્સઅપ કોલના માધ્યમથી એક ફોન કરવામાં આવ્યો હતો અને એ ફોન umesh makwanaનું હોવાનું પૂર્વ પ્રમુખે જણાવ્યું છે. અને પૂર્વ પ્રમુખે એવું પણ કહ્યું હતું કે મને નગરપાલિકાના ચીફ ઓફિસરને માર મારવા માટે કહ્યું હતું અને જો હું આ કામ ન કરું તો અન્ય લોકો પાસે કામ કરાવવા માટે પણ તૈયારી umesh makwana દર્શાવી હતી. આખી આ ઘટનાને લઈને આરોપ લગાવતા પૂર્વ શહેર પ્રમુખ કાળુભાઈ રાઠોડે શું નિવેદન આપ્યું umesh makwana સામે એ સાંભળો.
હું બોટાદથી કાળુભાઈ જે રાઠોડ, ભારતીય જનતા પાર્ટી આગેવાન અને નગરપાલિકા ચેરમેન શ્રીના પ્રતિનિધિ. મિત્રો, આજે એક મારે ધારાસભ્યની વાત કરવી છે, એક અગત્યની વાત કરવી છે કે બોટાદના ધારાસભ્ય ઘણા સમયથી વાદ અને વિવાદમાં ચાલી રહ્યા છે. ત્યારે આ ધારાસભ્યએ બોટાદની જનતાનું એક પણ કામ કર્યું નથી, ખોટી વાહવાહી કરી છે. બારસો કરોડનું મેં કામ કર્યું, મેં બોટાદની જનતાને ખૂબ આપ્યું, રોડ રસ્તા બનાવ્યા, એ તદ્દન ખોટી વાત છે. મિત્રો, હું આમ આદમી પાર્ટીનો બોટાદ શહેર પ્રમુખ હતો અને ધારાસભ્યનો નજીકનો માણસ હતો, ત્યારે પણ તેને તેલ રેડાનું છે ને એની વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, જ્યારે બોટાદના આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ તરીકેની તરીકેની જવાબદારી જવાબદારી મારી હતી, ત્યારે લોકોના જન જન સુધી ગયા, ઘર ઘર સુધી ગયા અને લોકોના પ્રાણ પ્રશ્ન મેં શહેર લેવલે ઉઠાવતા હતા અને નગરપાલિકામાંથી કરાવતા હતા. ત્યારે આ ધારાસભ્યએ અમારી ઉપર પણ રાજનીતિ ખતમ કરવાની જેને અમારી ઉપર બાણ છોડ્યું તેની વાત કરી રહ્યો છું. અમારે વેદનાની વાત કરી રહ્યો છું કે આ ધારાસભ્યએ પોતાના પેટ માટે જ રાજકારણ કરી રહ્યા છે, હું તેની વાત કરી રહ્યો છું. મિત્રો, મારી વાત કરવા જઈએ તો હું મારા ઘરે સાડા છ હું આરામમાં હતો ત્યારે વોટ્સઅપ કોલથી ધારાસભ્યનો કોલ આવે છે અને મારા ધર્મપત્નીએ મને કોલ ઉઠાવવાનું કીધું કે ધારાસભ્યશ્રીનો ફોન આવે છે. ત્યારે મેં વાત કરી, એ વાત કરી ત્યારે ધારાસભ્યએ મને એવું કીધું કે બોટાદના ચીફ ઓફિસરના તમારે ટાંગા ભાંગી નાખવાના છે. ત્યારે મેં ધારાસભ્યશ્રીને કીધું કે સાહેબ, એવું ના કરાય. સત્તા ધારાસભ્ય સમજ્યા નહીં. મેં કીધું કારણ શું કરવાનું? ત્યારે ધારાસભ્યએ કીધું કે આ ચીફ ઓફિસર આપણું કામ કરતો નથી, આપણું રાખતો નથી, આપને ભાગ બટાઈ દેતો નથી, આ એની પોતાની મનમાની કરી રહ્યા છે.
છતાં હું ના પાડું છું. ત્યારે ધારાસભ્ય મને પણ એવી ધમકી આપી કે તમે શહેર પ્રમુખ છો, તમને પાર્ટીએ શહેર પ્રમુખ બનાવ્યા છે, અમે તમને શહેર પ્રમુખ બનાવ્યા છે અને આ તમારી જવાબદારીમાં આવે. છતાં મેં ના પાડી એટલે મને એવું કીધું કે તમે ન કરો તો કંઈ નહીં, પણ તમારે સાથે જવાનું છે. મુસ્લિમ સમાજનો સંપર્ક સાધો, મૌલાનાને કહો, બે સંકલન કરો. ત્યારે મેં કીધું તમે વાત કરો, એટલે મૌલાના શ્રી સાથે વાત કરવામાં આવી. મૌલાના પણ આમાં નિર્દોષ હતા. ત્યારે એક રોડ એક મહિનેથી બની રહ્યો હતો અને સત્તર દિવસે પાણી નહોતું આયેલું. ત્યારે મૌલાના પણ ઘીરે ઘીરે જઈ અને બૈરાઓને ભેગા કરી સત્યાવીસ અઠ્યાવીસ મહિલા અને સો થી સાત આદમી જેન્ટ્સ એ અમે નગરપાલિકા ગયા. આ ષડયંત્ર ધારાસભ્ય રચેલું. ત્યારે અમે નગરપાલિકાએ રજૂઆત કરવા માટે અંદર ગયા અને અંદરો અંદર ચીફ ઓફિસર સાથે ઘર્ષણ થયું મહિલાઓને, એટલે મારામારી ચાલુ થઈ. ત્યારે બોટાદમાં બોટાદની પોલીસ અમને પકડી જઈ અને જેલ હવાલે કર્યા. ત્યારબાદ આ ધારાસભ્યએ એવું કીધું હતું કે હું બેઠો છું, તમને કોઈને વાળ પણ વાંકો થશે નહીં. ત્યારે ધારાસભ્યને કોલ કર્યો. ધારાસભ્યએ એવું કીધું કે હું ગાંધીનગરથી નીકળું છું કાળુભાઈ, તમે કોઈ ટેન્શન ન કરો. પણ ગાંધીનગરથી નીકળી અમદાવાદ પહોંચ્યા. અમદાવાદ સિમ્સ હોસ્પિટલમાં જઈ અને પોતે એડમિટ થઈ ગયા અને મોઢે એમને ઓક્સિજનનું લગાવી ખોટા ધતિંગ કરી અને અજય જમોડ એના પીઆઈને ફોટો નાખ્યો અને વિડીયો નાખ્યો કે હું આવી શકું તેમ નથી, મારી તબિયત ખરાબ થઈ છે, ઓક્સિજન ઘટી ગયું છે, બીપી લો થઈ ગઈ છે, એટલે હું દાખલ થઈ ગયો છું. મિત્રો, આ ધારાસભ્ય અમારી ઉપર, સંગઠન ઉપર એવી પરિસ્થિતિ કફોડી કરી કે આજ દિન સુધી બનાવ બન્યો એની તો જવાય દો, આજ દિન સુધી અમને અમારી ઉપર ફરિયાદ થઈ, જેલ હવાલે કરવામાં આવ્યા, અમને બે ત્રણ દિવસની અંદર પૂરી દેવામાં આવ્યા, અમે જામીન આપ્યા, અમે અમારા જામીન અમારા ઘરેથી બોલાયા. આ ધારાસભ્ય જામીનની વ્યવસ્થા નથી કરી દીધી. આ ધારાસભ્યએ અમને હજી કોઈ દિવસ એવું પૂછ્યું નથી કે ભાઈ તમે આ ફરિયાદની અંદર શું તમારે ખર્ચો થયો, તમને કંઈ તકલીફ પડે છે કે નથી પડતી. આ ધારાસભ્ય બોટાદમાં ઊંધા ચશ્મા અને ઊંધા રવાડે લઈ જઈ અને સંગઠન તોડવાનું કામ કર્યું, પોતાનો રૂપિયો પકવવાનું કામ કર્યું અને બોટાદમાં તમામ અધિકારી પાસેથી હપ્તા હપ્તાબાજી ચલાવે છે એ તો બોટાદની જનતા જાણે છે. એના પીઆઈએ પણ એની ઉપર ફરિયાદ કરી હતી, ક્યાંથી હપ્તો લાવે છે એ બધી અજય જમોડને પણ ખ્યાલ છે અને અમે પણ સાથે હતા. તો આ ધારાસભ્યએ બોટાદમાં હિમ કક્ષાનું હલકામાં હલકું કામ કર્યું હોય તો અમારી ઉપર કર્યું. ચીફ ઓફિસરને અમારે કાંઈ લેવા દેવા નહોતા, અમે કામ કરાવવા માટે જતા હતા, લોકોના કામ થતા હતા. છતાં આ ધારાસભ્યએ અમને આમને ને સામને કરી દીધા. અમારું રાજનીતિ ખતમ થઈ જાય, એના પેટમાં આવું તેલ રેડાનું હતું. એટલે મિત્રો, આ ધારાસભ્ય હજી એવું કહે છે કે બોટાદને પૂછી અને હું રાજીનામું આપીશ, તો બોટાદની જનતા વચ્ચે તો આવો. બોટાદની જનતા એવું કહે છે કે ઉમેશભાઈ, તમે શું કરો છો? તમે બોટાદમાં એક પણ ગ્રાન્ટ લાવી શક્યા નથી. તમે જે ગામડામાં ગ્રાન્ટો આપી હતી એ પણ તમે રિજેક્ટ કરાવી છે. તમારી રાજનીતિ તમારા પૂરતી છે, તમારા ઘર પૂરતી છે. એક એક્સિડન્ટથી તમે ધારાસભ્ય થઈ ગયા, પણ તમે જાળવી શક્યા નથી. તમે એક જ વાત કરી રહ્યા છો કે ભાગ બટાઈ કરી અને કરોડો કરોડો રૂપિયા મારા ખીચામાં કઈ રીતે આવે. એટલે અત્યારે બોટાદમાં આમ આદમી પાર્ટી ઝીરો ઝીરો છે, એના ઓફિસ પણ બંધ થઈ ગઈ છે અને આ ધારાસભ્ય કોઈનું સાંભળતા નથી.